અરે, મહેશભાઈનું ઘર આ જ કે?
કોણ? અરે આવો આવો.
ઓળખાણ પડી કે ભૂલી ગયા?
યાદ જ હોય ને. માલતી, અહીંયા આવજો. ગીરના જંગલમાં આપણને મદદ કરી તે ગોવિંદભાઈ આવ્યા છે.
અરે આવો આવો, બેસો બેસો.
અમે સહપરિવાર સાથે આવ્યા છીએ. આ ગંગા અને આ મારો દીકરો કાળુ.
મોન્ટુ, તને યાદ છે આપણે ગીરના જંગલમાં ફરવા ગયા હતા ત્યારે આપણી ગાડીની હવા નીકળી ગઈ હતી, ત્યારે ગોવિંદ અંકલ આપણને ખૂબ હેલ્પ કરી હતી.
હા ડેડી, ખાલી કારની હવા નો નીકળી હતી, સિંહનો અવાજ સાંભળી આપણા બધાની હવા નીકળી ગઈ હતી. આ અંકલના ઘરે આપણે ચા પીધી હતી, યાદ જ હોય ને? કેમ છો કાળુ? મજામાં છું.
તમે અમારે ઘરે આવ્યા અને તમે અમારે ઘરે આવ્યા અને તમારી વાતો સાંભળી ત્યારથી મેં અને કાળુએ નક્કી કર્યું કે આ જંગલ, ગાય, ભેંસ આ બધું છોડીને મેડોન, શું કહેવાય પેલું, મોડર્ન લાઈફ જીવન જીવવું છે.
હા, જુઓ ને, આ લોકોને કેસર ચડી ગઈ છે. મેં કીધું પહેલા જોતા આવીએ પછી નક્કી કરીએ.
શું લેશો, કોફી કે કોલ્ડ ડ્રિંક્સ?
પપ્પા, કોફી પીએ.
ના રે, એક વાર પીધી હતી, ત્રણ દિવસ સુધી બૂચ લાગી ગયું હતું. મારે નથી પીવી.
સિંહના દર્શન કરી લેવાય એટલે બૂચના ઢાંકણા ખુલી જાય.
અરે આ લોકોને તો રોજનું થયું, લાયનને પણ લેટરિન કરાવી દે એવા હોય ગીરના લોકો.
તમારે મોડર્ન લાઇફસ્ટાઇલ વિશે જાણવું છે ને? એક કામ કરીએ, અમારી બિલ્ડિંગમાં એક ડૉક્ટર સાહેબ રહે છે. તેઓ ઘણીવાર કહેતા હોય છે કે તેમના પેશન્ટમાંથી એંસી ટકા તો માત્ર મોડર્ન લાઇફસ્ટાઇલના રોગીઓ જ છે. તો પહેલાં એમના ઘરે જઈએ, ત્યાં કંઈક જાણવા મળશે. ચાલો. ડૉક્ટર ગૌતમ ગાંધી છે?
અરે આવો, welcome mister Maheshbhai.
આ મારા નવા મિત્ર ગોવિંદભાઈ ગીરના નેસમાંથી આવ્યા છે. એમને મોડર્ન લાઇફસ્ટાઇલ વિશે જાણવું છે એટલે હું અહીંયા લઈને આવ્યો.
ડૉક્ટર સાહેબ ઘેર છે તો આવો.
અરે આવો.
લો, તમારા પેશન્ટ તો તમને રવિવારે પણ શોધતા શોધતા ઘર સુધી પહોંચી જાય છે.
પપ્પા, તમે સન્ડે પણ પેશન્ટને ઘરે બોલાવો છો?
તમારા બંનેના ખર્ચા જેટલા હોય છે કે મારે સન્ડે કામ કરવું પડે છે. આ તો જૂના જાણીતા.
પેશન્ટ છે એટલે.
ડૉક્ટર સાહેબ, આ પગથિયા ચડવામાં થાક લાગે છે, શ્વાસ ચડી જાય છે.
લિફ્ટનો યુઝ કરો, બટન દબાવવામાં થાક તો નથી લાગતો ને? એક દવા લખી આપું છું. વજન કેટલો છે?
ચશ્મા સાથે નેવું કિલો ને બસો પચાસ ગ્રામ.
અને ચશ્મા વગર?
ચશ્મા વગર તો મને દેખાતું જ નથી, વજન કેમ ખબર પડે? અને સાહેબ, તમે છેલ્લી વખતે બે હજારની દવા વીસ દિવસની લખી હતી, તો પણ કંઈ ફરક જ ન પડ્યો.
લો, આ આ વખતે દસ દિવસની દવા હજાર રૂપિયાની લખી આપું છું. હજારનો ફાયદો થયો ને?
તમે તો યાર મને જીવવા જ નહીં દો.
અને મરવા પણ નહીં દઉં, તમે મારા રેગ્યુલર પેશન્ટ છો.
ચલો, હવે પછી મળીએ.
પોમેટો વાળો હશે.
કોણે ઓર્ડર કર્યો?
એ તો મહેમાનો માટે પીઝા મંગાવ્યા હતા.
તમે લોકો આ જંક ફૂડ ખાઈ ખાઈને બટાટાની બોરી જેવા થઈ જવાના છો. આ બધું ખરાબ વસ્તુ છે, યાદ રાખજો.
યાદ જ છે પપ્પા, અમે ખાલી વીકમાં બે ત્રણ વાર જ ખાઈએ છીએ.
હે સાહેબ, આમાં એવું તે વળી શું ખરાબ આવે છે?
તમને ગામડાવાળાઓને ના ખબર હોય, અહીં બધું ડુપ્લિકેટ અને કેમિકલ વાળો ખોરાક જ છે. મેંદાનો ફ્રીજ કરેલો રોટલો હોય, કોલેસ્ટ્રોલ વધે તેવી ચીજ અને વાસી શાકભાજી ગરમ કરીને આપી દે છે. આની કરતાં મિલેટ ખાઓ અને હેલ્ધી રહો.
આ મિલેટ એટલે વળી હું?
મિલેટ એટલે બાજરી, જુવાર, મકાઈ, રાગી, કોદરી વગેરે.
આ ખાઈ ખાઈને તો અમે કંટાળ્યા છીએ, પણ આ તો સિટીમાં પણ આ જ ખાવાની વાતો થાય છે.
હે સાહેબ, તમે આવું કરશો તો અમારું ઘડી ભાંગશે.
અને એ ભાઈ, આમાંથી કંઈ ચાખ્યું નથી ને? આજકાલ આવા ઘણા ન્યૂઝ આવે છે.
ના મેડમ, આમ પણ મને નહીં ભાવતું. આમ પણ આમ પણ મને પીઝા નહીં ભાવતા.
પપ્પા, જોયું ને, ફોન પર જે મંગાવો તો વીસ મિનિટમાં ઘરે આવી જાય છે.
ત્રીસ મિનિટ તો મારે ચૂલો હળગાવતા થાય છે.
વાવ, ચૂલો! ચૂલાની રસોઈની તો વાત જ અલગ છે. ધીમા તાપે બને છે, સ્વાદ અને ન્યુટ્રિશન બંને બધું હોય છે.
યા ડેડ, ગૂગલમાં ન્યૂઝમાં આવ્યું હતું કે ઘરના ગેસ સિલિન્ડરમાંથી જે ગેસ નીકળે છે તે આપણી હેલ્થ માટે ડેન્જર હોય છે.
આ તમારા ગૂગલવાળા અને સાયન્ટિસ્ટો નવું નવું શોધ્યા જ કરે છે. પહેલાં અમને ચૂલા પરથી ગેસ પર લાવ્યા અને હવે પાછા અમને ચૂલે ચડાવો. અમારે તો આમનું આમ જ. પહેલાં માઇક્રોવેવ ઓવન લીધા, હવે કહે છે કે એનાથી હેલ્થ ખરાબ થાય. પહેલાં નોનસ્ટિક તવા લીધા, હવે કહે છે કે એનાથી કેન્સર થાય. આ બધી વસ્તુ છેલ્લે આવીને કેન્સર ઉપર જ ઊભી રહે છે.
પપ્પા, હજુ તો આ લોકોનું પણ નક્કી નથી. આમાં આપણો મેળ ક્યાંથી પડશે?
મજામાં ને સાહેબ? સારું થયું સાહેબ, તમે ઘરે મળી ગયા. હું તો હેરાન થઈ ગયો. ઘર, કાર, ઓફિસ, જીમ બધે જ એસીની ઠંડીમાં રહું છું, તો પણ રાત્રે ઊંઘ નથી આવતી. એસીની હવામાં શુદ્ધ ઓક્સિજન ક્યાંથી હોય? થોડું બહાર વોક કરવા જાઓ. અમે તો બહુ મોંઘા એસી નાખ્યા છે, પાછા રૂમમાં એર ફિલ્ટર પણ મૂક્યા છે. તમે કહો છો ઓક્સિજન ના મળે, ગરમીમાં બહાર ચાલવા ક્યાં જાવું? અને એક અને એક બીજી પણ તકલીફ છે, બે ત્રણ દાંત દુખે છે. કાલે વાઈફે યુટ્યુબમાંથી જોઈ રેસીપી બનાવતી, તે સાડી બહુ કડક હતી.
તો ના ખવાય, ના પાડી દેવાય.
તો તો આ બધા દાંત દુખી જાય, તેના કરતાં બે ત્રણ દાંત ભલે દુખે, તમે દવા લખી દો.
લો, આ એક નંબરની ઊંઘવાની દવા છે, બે નંબરની દાંત દુખે છે તેની દવા છે, ત્રણ નંબરની એસિડિટીની છે, ચાર નંબરની વિટામિનની છે અને પાંચ નંબરની આ બધી દવાની સાઈડ ઇફેક્ટ ન થાય તેની દવા છે.
અને આ છઠ્ઠા નંબરની?
એ તો ખાલી પેન ચેક કરવા લીટા કર્યા છે. મેડિકલમાં જઈને માંગતા નહીં, નહીતર એ પાછું આપી પણ દેશે.
તો ચાલો સાહેબ, હું રજા લઉં.
આ ગૂગલમાં સર્ચ કર્યું, રાત્રે દૂધમાં મધ મિક્સ કરીને પી જાય તો પણ ઊંઘ આવી જાય, અને તમે તેને પાંચ ગોળી પકડાવી દીધી.
તારા પપ્પાને તારું પીઝાની જેમ બીજા પણ બિલ ચૂકવવાના હોય અને અમુક પેશન્ટને તો દવા લખે એ જ ડૉક્ટર સારા લાગે. સાચી વાત ને ગૌતમભાઈ? તો ચાલો હવે અમે નીકળીએ.
શું થયું ડૉક્ટર સાહેબને ત્યાં? મોડર્ન લાઇફસ્ટાઇલ વિશે કંઈ જાણવા મળ્યું? ના રે ના બેન, ઉલમાંથી ચૂરમાં પડવાની વાતો થઈ.
કાળુ, તારે મ્યુઝિક સાંભળવું છે? ત્યાં તો રેડિયો સિવાય કંઈ સાંભળવું નહીં હોય.
કેમ, શું થયું? લાવ તો, મને સાંભળવા દે તો.
Nos arreglamos, nos mantenemos en esa, pero nos amamos. Ay, pa.
પપ્પા, આ તો આપણી ભેંસ ભાંભરતી એવું કોઈ ગાય છે અને રસોડામાં ડબ્બા પેટી ખખડતા એવું સંગીત વાગે છે.
તમે કોફી પીવાની તો ના પાડી, હવે ચા લાવું છું. આ શું? આ તો ઉકાળેલું પાણી છે અને આ પડીકીઓ શેની છે? આ તો શુગર અને આ મિલ્ક પાવડર છે. તમારા જેમ આખા દૂધની ચા તો અમને નો જ પચે, તેનાથી કોલેસ્ટ્રોલ વધી જાય. અમે તો રોટલી પણ ઘી વગરની ખાઈએ છીએ.
ઘી વગર તો મારે ગળે એક બટકું નથી ઉતરતું.
પહેલા ડોક્ટરે જ ઘી બંધ કરાવ્યું હતું અને હવે ગૂગલમાં આવે છે કે ગાયના ઘીથી સાંધા મજબૂત થાય ને કોલેસ્ટ્રોલ વધતું નથી.
સાચી વાત છે. આ ડૉક્ટરે જ પહેલાં સિંગતેલ બંધ કરાવ્યું, કહ્યું કે એમાં ફેટ વધારે હોય, અને હવે પાછું એ લોકો જ ખાવાનું કહે છે. આ બધી લાઈફસ્ટાઈલમાં તો અમે કન્ફ્યુઝ થઈ ગયા છીએ. એક કામ કરીએ, બાજુવાળા વિવેકભાઈને બોલાવીએ. તેઓ પંચકોશના શિક્ષક છે અને જ્યારથી તેમનું બાળક પંચકોશમાં જાય છે ત્યારથી તેમની લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ ગઈ છે.
સાથે સુનીતાબેનને પણ બોલાવીએ. તેમની ઘરે તો કોઈ કામવાળા પણ નથી આવતા, તો પણ તે અમારા કરતાં વધુ ફ્રી રહે છે. અમે પણ જાણીએ.
જાતો મોન્ટુ, બંનેને બાજુમાંથી બોલાવી લાવ.
ફોન કરો ને ડેડી, ટેકનોલોજી છે તો ઉપયોગ કરો.
બધું ફોન પર મંગાવે રાખો. આ કાળુને જો, રોજના કેટલા કિલોમીટર ચાલીને સ્કૂલે જાય છે અને તારે પાંચ સાત ડગલા ચાલવામાં પણ બેરિંગ જામ થઈ જાય છે.
આવો વિવેકભાઈ, આવો સુનીતાબેન, બેસો. આ મારા નવા મિત્ર ગોવિંદભાઈ
નમસ્તે.
ગીરના નેસમાંથી આવ્યા છે. તેમને આપણે સિટીની મોડર્ન લાઇફસ્ટાઇલ વિશે જાણવું હતું, પણ અમે બધા જ કન્ફ્યુઝ થઈ ગયા છીએ કે આપણે સારી લાઇફસ્ટાઇલ જીવીએ છીએ કે ખરાબ.
સાવ સાચી વાત છે. આવી અમને પણ ખબર નહોતી પડતી, પણ હવે ખબર પડે છે. ટેકનોલોજી, ગેજેટ્સ વગેરેનો જરૂર ઉપયોગ કરવો જોઈએ, પણ તેના ગુલામ ના બની જઈએ તે ખાસ જોવું.
ગુલામ કેવી રીતે?
જો, મારો એક મિત્ર હતો, તેને લેટેસ્ટ ફોન વાપરવાનો ખૂબ શોખ હતો. જેવો જ ફોન લોન્ચ થાય તેવો જ ફોન બદલી નાખતો હતો. પણ તેને ચોખ્ખું ઘી દૂધ લેવામાં મોંઘું પડતું હતું. સસ્તા કંપનીના પેકિંગવાળા ઘી દૂધ લઈ આવતો હતો. ડીમાર્ટમાં જે સૌથી સસ્તું હોય તે લઈને આવતો હતો. એકવાર તેના ઉપરના ખિસ્સામાં ફોન પડ્યો હતો. ઠેસ વાગતા તે પડી ગયો તો કંઈક ક્રેક થવાની અવાજ આવી, તો તેને ભગવાનને શું પ્રાર્થના કરી ખબર છે? ભલે મારી પાંસળીઓ તૂટી હોય, પણ મારો લેટેસ્ટ ફોન ના તૂટ્યો હોય તો તમારો આભાર. આને કહેવાય ગુલામી.
તમે કહો સુનીતાબેન, તમારી ઘરે તો કોઈ કામવાળા પણ નથી આવતા, તો પણ તમે અમારા કરતાં વધુ ફ્રી રહો છો અને બાળકોને પૂરતો સમય પણ આપો છો.
હા હા, અમારે પંચકોશમાં બાળકોને પૂરતો સમય આપવાનું ખૂબ જ જરૂરી કહે છે. હું સવારે પાંચ વાગે ઉઠી જાઉં છું. વળી પંચકોશમાં મારી દીકરીને ઘરે બનાવેલો નાસ્તો જ આપવાનો હોય છે, તે બનાવું છું અને પછી કોઈ પણ કામવાળીની રાહ જોયા વગર અને ફોનને ટચ કર્યા વગર કામ કરવા લાગી જાઉં છું. બસ, આવી રીતે થઈ જાય છે.
જોયું મમ્મી, તમે સવાર સવારમાં કામવાળીને ફોન કરવામાં અને રીલ્સો જોવામાં ટાઈમ વેસ્ટ કરી નાખો છો. પછી મને નાસ્તામાં બિસ્કીટ જ મળે ને.
ચૂપચાપ બેસને હવે, દોઢ ડાયા.
ટીવી, ફ્રીજ, મોબાઈલ, એસી બધું ઘરમાં હોવું જોવે, પણ તેનો ઉપયોગ કેમ કરવો તે આપણે અને આપણા સંતાનોને શીખવવું જોઈએ.
અમે ઋતુ મુજબના ફળો અને શાકભાજીઓ જ ખાઈએ છીએ. નાની નાની બીમારીઓમાં એલોપેથિક દવા પણ નથી લેતા, ફ્રીજનું પાણી પણ નથી પીતા, એલ્યુમિનિયમ, નોનસ્ટિક, પ્લાસ્ટિકના વાસણો પણ નથી વાપરતા. આ જ છે અમારી નવી લાઈફસ્ટાઈલ.
હોટલનું કે બહારનું અમે જરૂર વગર જમતા નથી અને જમીએ તો તેમાં શું નાખેલું છે તે જોઈએ છીએ. આજકાલ બધા જ લોકો ફોન લેવા જાય ત્યારે કેમેરા, પ્રોસેસર, મેમરી, રેમ કેવું છે તે જોવે છે, પણ આ કરોડો રૂપિયાના શરીરમાં શું પધરાવે છે તે કોઈ જોતું નથી.
તમારે તો કેવું સારું, ઘરની વાડીના શાકભાજી મળી રહે, હવા અને પાણી પણ શુદ્ધ મળી રહે અને ઘરની ગાયનું દૂધ પણ મળી રહે છે.
તો આપણા સિંહના દેશમાં જ સારા હતા. શુદ્ધ ખાવાનું અને હવા તો મળી રહે.
તો ચાલો ઘર ભેગા થઈએ. તો ફરી મળીએ મહેશભાઈ, અને તમે બધા પણ અમારા ઘરે આવજો.
તો અમે પણ નીકળીએ.
આવજો અંકલ, આવજો કાળુ.
આવજો, ફરી મળશું.